ભરૂચની નારાયણ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વિષયો પર 1000થી વધુ પ્રોજેક્ટો રજૂ કરાયા હતા. ભરૂચ નારાયણ બાપુ આશ્રમ ખાતે નારાયણ વિદ્યાલયના વિવિધ વિષયોમાં વિદ્યાર્થીઓએ 1031 શૈક્ષણિક પ્રોજેક્ટનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ સાથે સાથે નારાયણ વિદ્યાલયના બાળકો કરાટે સ્પર્ધામાં વિજેતા બન્યા હતા, જેમાં ખંભાતા ધ્રુવ, ખંભાતા આર્યન ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ, યજરાજ પરમાર બ્રોન્ઝ મેડલ, ઋત્વી મહેતા અને શ્રેયા મહેતા ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ હાંસલ કર્યા હતા. તે તમામને નારાયણ વિદ્યાલય દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ વિષય વસ્તુની સ્પષ્ટ સમજ કેળવે અને પોતાની સમજને સુંદર રીતે રજૂ કરી શકે, જ્ઞાનનું આદાન પ્રદાન થાય, પ્રત્યેક વિદ્યાર્થીને ભાગ લેવાની તક મળે તેમજ સંશોધનાત્મક અને સ્પર્ધાત્મક ખીલે તેવા હેતુસર શાળાએ નાવીન્યસભર કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ભરૂચના શક્તિનાથ સ્થિત નારાયણ વિદ્યાલયના વિવિધ વિષયના વિદ્યાર્થીઓ દ્વારા 1031 જેટલા પ્રોજેક્ટનું લિંક રોડ પર આવેલ નારાયણ બાપુ આશ્રમ ખાતે પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ધોરણ 4થી 11 વિજ્ઞાન પ્રવાહ તથા સામાન્ય પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા સ્વનિર્મિત પ્રયોગો, મોડેલ્સ, પ્રોજેક્ટનું પ્રદર્શન યોજાયું હતું. આ પ્રસંગે રાજ્ય કક્ષાના તજજ્ઞ બોર્ડ સલાહકાર કિરીટભાઈ જોશી, નિવૃત્ત પ્રાચાર્ય કલ્પનાબેન ઉનડકટ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પરિમલસિંહ યાદવ, શાળાના ડાયરેક્ટર ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ સહિત 102 જેટલા નિર્ણાયકોએ વિદ્યાર્થીઓની વ્યક્તિગત મુલાકાત લઈ તેમના પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરવાની પ્રશંસનીય સેવાઓ બજાવી હતી.